ahmedabad રિવરફ્રન્ટ પર દિવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ahmedabadના રિવરફ્રન્ટ ખાતે આ દિવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં દિવ્યાંગોએ હાથ બનાવટની ચીજવસ્તુઓનો સ્ટોલ ઊભો કરાયો. જ્યાં દિવ્ય મેળામાં આશરે 80 જેટલા સ્ટોલ લગાવેલા છે, જ્યાં દિવ્યાંગો દ્વારા તેમની કુશળતા ચીજવસ્તુઓનું નિર્માણ કર્યું. સામાજિક ન્યાય અને દિવ્યાંગ અધિકારિતા મંત્રાલય દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે દિવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં દિવ્યાંગોએ હાથ બનાવટની ચીજવસ્તુઓના સ્ટોલ ઊભા કર્યા છે. જ્યાં દિવ્ય મેળામાં આશરે 80 જેટલા સ્ટોલો જ દિવ્યાંગો દ્વારા લગાવેલા છે, જ્યાં દિવ્યાંગ દ્વારા તેમની કુશળતા ચીજવસ્તુઓનું નિર્માણ કર્યું છે. જ્યાં સામાજિક ન્યાય અને દિવ્યાંગ અધિકારિતા જે મંત્રાલય દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
ahmedabadમાં રિવરફ્રન્ટ પર દિવ્યાંગો માટેનું એક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત સરકારના દિવ્યાંગ મંત્રાલય દ્વારા આપણી સાથે એક વાર સ્ટોલ ધારક જે પોતે બંને પગે અપંગ છે. આપણું શુભ નામ?
ઘનશ્યામ પ્રજાપતિ.
આપ કેટલા સમય અપંગ છો અને આપ શું અત્યારે પ્રવૃત્તિ કરી રહ્યા છો?
હું બાય બોર્ન અપંગ જ છું અને ત્યાર પછી છેલ્લા 7 વર્ષથી આ બિઝનેસ કરી રહ્યો છું. મારું મુખ્ય કામ છે સેનેટરી નેપકિન્સ. પણ સમાજમાં આપણે અત્યારે એવેરનેસની થોડીક ખામી છે, એટલે આ પ્રોડક્ટ હું જાહેરમાં વેચી નથી શકતો એકલો, એટલે એના માટે થઈ અને મેં આ બીજી અલગ નાની મોટી પ્રોડક્ટ છે એ શરૂ કરી છે અને જેનાથી માટે એક લેડીઝનું સ્ટોપેજ થાય અને મારી આ પ્રોડક્ટનું બી જોડે સેલ કરી શકું.
પ્રજાપતિભાઈ, બીજી વાત એ છે કે ભારત સરકાર સરકાર તમને આપણે કેવી સહાયતા મળે છે અને આપણે એમને કેવું ફીલ કરી રહ્યા છો?
ભારત સરકારે બહુ સખત સરસ સરાહનીય કાર્ય કર્યું છે કે જે ડિસેમ્બર 22થી ચાલુ કર્યું છે. આ 15મો દિવ્યાંગ મેળો છે, જેની અંદર મેં 4 જ વાર ભાગ લીધો છે અને આ મારો ચોથો મેળો છે. જ્યારે આ તો ahmedabad છે, બાકી ahmedabadની બહાર જ્યારે પણ મેળો હોય ત્યારે દરેક મેળામાં સવારે બ્રેકફાસ્ટ, બપોરનું લંચ, રાતનું ડિનર, એ સિવાય રહેવા માટે હોટલ પણ આપે છે અને એક સરાહનીય કાર્ય કરે છે, જેનાથી દરેક દિવ્યાંગ ઘરની બહાર નીકળે અને પોતાની પ્રોડક્ટ ઘરે તો વેચતો જ તો પણ બહાર બી વેચી શકે અને બહાર નીકળી અને બહાર એક મોટું પ્લેટફોર્મ મળ્યું છે કે જે બહાર જઈ અને કંઈક ધંધો કરવો છે, રોજગાર કરવો જ છે, તો એના માટે એક સારામાં સારું મોટામાં મોટું પ્લેટફોર્મ છે.
કહેવા જઈએ તો ભારત સરકાર દ્વારાથી એમને યોગ્ય રાજ્ય હરીશ શાહી સાથે વૈશ્ય રાણા, KTV news.